છોકરા, જો આ ત્રણ ચાર બે હોય છે.
ચાલ દેવો હતો ખરી.
હા, અહીંયા જો તને શીખવાડું. જો આપણે આવી બે હોય ને મોટા મોટા શેકડા વાળી, તો ભાવ થોડો ઓછો આવે.
હા. હા.
આવી શેગોટીમાં હોય ને મસ્ત ભાવ આવે.
હા.
અને જો હારીએ 70-80 સુધી કે ને તોય લેવાય, બરાબર? એટલે આપણે હારીએ લઈ અને પેલોને કોઈથી વાપર હાઈટમાં લઈ લઈએ અને તોય 80માં ભીટકાઈએ.
હા, એ કહેતા હતા ને પાછા. હા.
છેવટ 75 આલે તોય 15 તો છૂટા આપડા, અને ભાઈ દલાલી જુદી.
હમ.
હા, એવી રીતે ધંધો કર. કોઈ દેખાતું નહીં, આ પાણી ચાલુ છે. હા, એટલે હા, પેલો કાકો ઊંઘ્યા હાજો.
પેલા ઊંઘે ને.
લે હે ને, હે ને, હે. છોકરા જગાડ ના બાપ, કોક મહેમાન ઊંઘ્યું છે. મહેમાન, ઓ મહેમાન, અરે જાગો.
ઓ મહેમાન.
તો ચોઈ આયા.
જાગજો.
અરે બાર ગામથી આયા છે, જાગો. બે છોકરા પોણી બોણી પીને શાંતિ જીએ છીએ. લાવો મહેમાન, પોણી બોણી લાવો.
હા લે.
લે છોકરા, થોડું પોણી પી.
કે ગોમડા હો?
બારના છીએ, બહુ આગળથી આયા આમ.
આપડે ગોમનું નામ તો હશે કે?
ના,
એવું કેમ આયા હતા?
બહુ આઘાના છે. ગામનું નામ દઈએ તો તમને કોઈ ખબર નહીં પડે. અમારા ગામનો બધો અટપટીયો.
હા હા, તમારે તો બધા અટપટીઓ હોય ને પાછા એ બાજુ તો.
હા હા, કોમથી નીકળ્યા હતા થોડું.
બરાબર. કોમ આય?
ઓવા
શું કોમ હતું? આ પાણી બાણી પીવા પેલા પછી બોલો.
તે બે જોઈતી હતી.
બે
ઓવા, વેચવાની છે કોઈને આટલા?
ભેંસ તો મારે વેચવાની છે. ઓ, મારે એક ભેંસ હાલવાની છે.
હા, એ તો જોઈને પેલી રહી રહીએ ને.
હા, પેલી સામે રહી ને.
હા હા, તે બોલો કિંમત ના, અમારે તો રોકડા પૈસા જ આલ દેવાના.
હા, એ રહી.
શું કેવું છોકરા?
હા, બે ભર્યા પેલા પૈસા તમારા.
તમે જોઈ ભેંસ કમ્પ્લીટ જોઈ?
હા હા, જોઈ ને, એ રહી ના હોમી રહી, એ રહી વચ્ચે વાળી
હા, એ રહી. જઈ વચ્ચે વાળી પેલી
પેલી.
આ પેલી રહી ને, એ રહી જ ને.
પેલી પેલી.
હા હા, એ પેલી વચ્ચે વાળી લ્યા.
હા.
વેચવાની છે બે બે.
હા, ભેંસ વેચવાની છે મારે.
હા, તે કશું વાંધો નહીં.
ઓ તારી, મારે તો ઘેર બેઠા મેળ આવી ગયો.
જો અમારે કેવું બાકી બાકીનો ધંધો નહીં, ભાવમાં હરખું કહેજો.
હા,
હાલ પૈસા ને હાલ બે ભર લેવાની અમારે તો.
પેલી ભેંસ રહી ને એ વેચવાની છે.
હા, તે કશું નહીં, આ અમે ઊભી રહીએ રહીએ.
હા,
બસ બસ, ચિંતા નહીં, લઈ લઈએ તે.
50,000 ભાવ મેળ્યો તો.
50,000 તો કાકા ના આવે છોકરા.
હમ.
આપણે છે ને સસ્તામાં રાખેલી અને પેલા મુગામ વેચી મારીએ તો કોક મળે ને.
તો એ કયો તો ખરા, ચોક 5-25 રાય ઓછા કરતો થોડા વધારે મળે.
કાકા વેચ્યું જ હરખો ભાવ કયો, એટલા બધા પૈસા ના આવે. તમારે ભેંસ તો જો હુકાઈ ગયેલી છે, અમારે તો લઈ જઈને ખોરાક નહીં કરવાનો પાછો.
હા, તમારે ખોરાક કરવાનો વાત સાચી છે, પણ મારા મોટા ભાઈ છે ને એમને એવું કીધું હતું કે મને પૂછ્યા વગર આવતો નહીં, પણ આ તો તમે વ્યવસ્થિત લાગો છો એટલે 50માં છેલ્લા આવો દઉં, તમારે લેવી હોય તો. પેલી ભેંસ રહી રહી.
50માં નહીં, 40માં આલવી છે કયો.
ચાલીને તો નહીં આલવી ભાઈ, છેલ્લા તમારે જો તમારું મારું રવા દે, 45 આલો જ કયો. તમે બે પૂછી લો પેલા
કશું વાંધો નહીં. 45
હા હા,
ભાઈને પૂછવું હોય.
છોકરા 70,000ની ભેંસ છે, 45માં મેળ આવી જશે.
45
ડોહાને ખબર પડતી નહીં બહુ.
ખબર નહીં પછી ફટ દઈને કટકો રાખીને ભરી લઈએ.
હા હા, તો કાકા હું શું કહું છું, જો અમે એક સાધન કરતા આવીએ અને લ્યો બોનું, પછી કોઈને વેચતા નહીં.
ના ના ના, કે બોનો આલે પછી તો મારા શું લેવા વેચવી પડે?
હા, એ ઈમાનદાર રહેજો. બીજા પૈસા તમને પછી આલશું. લ્યો આ 5,000 રૂપિયા છે હાલ, આ 5,000 બોનું, અને આમાં બે વેચવાની નહીં અમારા સિવાય.
ના ના, ગમે ત્યારે તમે લઈ જાઓ, આજે લઈ જાઓ, કાલે લઈ જાઓ,
ના ના, હમણાં કલાકમાં અમે તો ભરી લઈએ.
હા તો કશું વાંધો નહીં. પણ હાર હાર
શું કીધું?
દાદા વાળો સેટ થઈ જાય તરત ભરી લઈએ આપડે.
લેન છોકરા કટકોરા ને મેર આવી ગયો છે.
હા.
આવો તો ચોય ચાન્સ ના મળે.
મેર આવી ગયો. આવો તો ચોય મેર ના આવો, વાત સાચી.
હા તાણ
ફટ દઈને પેલા કહેતા હતા એટલે કન જતા આઈએ ને, એમને પૂછતા આઈએ.
હા, મારા અંગા કેવી મજા આવે છે.
મજા આવે જોરદાર, ડાયરેક્ટ જ ફાયદો. મહિનો કામ કરીએ તો આ કરશે, આ જ કરાય.
તાણ જલ્દી પાછો આલ. અને એને કેમ એટા કરો કે કોક લઈ જ લે, કીધું ભરીને જ આવીએ.
ફટોફટ બી આવી જાઓ ફટોફટ, નકર પેલા મોટા ભાઈ આવી જાય ને તો લોચા થઈ જાય, ખબર હે?
ફોન કર્યો પણ અમે પાવર થઈ ગયો છે, અમે ઘેર બહાર જવા દેતા. અરે પેલો તો ફોને આવ્યો નહીં, કીધું છે કે ભેળ લઈને ફોન બોને આવ્યો નહીં. અરે એને મને ઘેર તો જવા દે, સાયકલ લઈને જવા દે. છોકરો સાયકલ મિલી ગયો તે સારું છે.
હો કમાભાઈ, કેવું છે કયો?
હા, બસ શાંતિ. આ ઘરમાં પાણી વાત પાવર જશે તે આમાં.
અરે કઉ છું અહીંયા વાત કહું, છોકરા બાઈક બંધ કર ના.
હા બોલો. હા, અરે સાયકલ લઈને છોકરા હપ્પા મળી.
હું શું કઉ છું, વાપરો મારી વાત.
હા બોલો.
એક ભેંસ જોઈને આવ્યા છે, 8 લીટર તો હાલ કાઢે છે, અને ઘેર લાઈન જો ખોરાક ના આ લસકો ને બસકો ખાશે ને લીલવાર તો 10-12 લીટર કાઢે એવી ભેંસ છે.
જોઈને આયા? હા. હમ, એવું છે?
હા
10 તો ચોય જેલું નહીં.
હા,
હા હા, તાણે ખુશ થઈ જાવ, તમારે ઘેર રાખ્યા જેવી ભેંસ.
હા, એવી બે તમે પોકે બંધ કરીને લઈ લ્યો એવી.
તો લઈ લઈએ.
અને મારી વાત વાપરો, 80,000 કે છે ધણી, પણ છેલ્લે 70-71માં પતી જાય એવું છે.
હા હા. આ મારા જોડે તો એટલા પૈસા નહીં, 50,000નું બેલેન્સ છે ને હારે 70-80 હજાર કે છે. પણ સારું કોકના હગા જોડે પૈસા ઉછીના લઈને પણ ભેંસ તો લઈ જ લેવી પડશે. સારું હેડો તાર, લેવી છે, લેવી છે.
આ લેવી છે ને? હા તે હેડો હેડો છોકરા, આપણે બાઈક પાછું આવે ને તો જ ડાયરેક્ટ
હા તો હું સાયકલ લઈ લઉં તાર.
આ બાઈક પર બેસી જાવ ને યાર, તારું
સાયકલ લઈ ક્યાં આવશો તો સુધી તમારે ઘેર સુધી લઈ લ્યો એવું હોય તો.
બાઈકમાં બેસી જાઓ.
હા તો ત્યાં સુધી લઈ લઉં.
હા
હા હેડો.
પાછી વાર છોકરા ફટ લઈને બે ભરી જ લઈએ આપડે. તમે બાઈક ઉપર બેસી જાઓ એટલે ફટ લઈને પહોંચીએ આપડે પછી અને આ દાડો હાથમાં પેલા ભરી લાવીએ.
સારું સારું,
હવે આવી જાઓ.
આવી જાઓ આવી જાઓ.
હા, જવા દો તમે, અમે તમારા ઘેર આવીએ.
હા હા. ઓ દેવાભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાયકલ એક સાઈડમાં મેલ દઉં તાર. બેસી જાઓ.
હા તો હિંમત કરો ને, ફટ લઈને ભરીને આવતા રહીએ.
અમે કહેતા હતા ખરા કે મેલ દો ફટ બે
હા, વાંધો
કારણ
બાઈક ઉપર.
મેલ દઉં.
તારું તારું વળી બે જાડો ફટાફટ.
કે ઘેર જવું આમ જવું, બેસી જાઓ હેડો.
હા હા હા, બેસી જાઓ હેડો.
બાય. બસ છોકરા ઉભા રહ્યો, અમને બે બતાવી દઈએ. જો આ બે જો
હા બરોબર.
કેવી છે કયો? હા,
ઓ
આખરી બોલાય યાર, કેવી છે બે જોરદાર નહીં?
હા દાદા,
તા આવી તો હોધવા જેવી ના મળે.
હા પણ થોડો વ્યાજબી ભાવ કરાવજો.
વ્યાજી અમે એ તો નક્કી અમે પૂછીએ બરાબર, પણ તમારે કશું નહીં બોલવાનું, અમે અમારી રીતે કહી દઈએ છે.
અમે અમારી રીતના કરી દઈએ. મેરે 80,000 ભાવ કીધો પણ તમારે ટેન્શન ના લે.
હા, પણ પરવાને 10 ઓછા કરાયા છે.
પણ તોય વ્યાજબી કરાવજો ને યાર. એક તો હું એ ઉછીના લઈને આવ્યો છું પૈસા.
પણ યાર
સારું સારું હેડો, વાંધો નહીં. લે હેડો, મહેમાન જોડે ચર્ચા કરી લઈએ. બે છે ઈ જીએ
એટલે બાપા તમે અમને શું અંગાત લીધા યાર?
તો કોઈક આઈડિયા કરતા ને, નકા આપડો પાહુ કશું દલાલ નહીં.
એમ કરો ને, હું એમને એમ કહું કે તમે તમે બે બે તમે જોઈ લ્યો હરખી, તો તમે કીધું
હા હા, તે કશું તું તારી રીતે કર.
તમારે બે બે બતાવી દઉં પછી પા તમે એમને લઈ ગયા પછી લોચા કે આમ છે તેમ છે એમ કે હરખી જોઈ લેજો પા.
સારું હા હા હા.
હો જોઈ લ્યો.
મહેમાન
હા
એવું છે કયો,
બસ બેઠા હતા.
મારી વાત વાપરો. આમાં અમે સાધન મંગાવી દીધું છે, એટલે આવે છે ભાઈ સાધન લઈને અને બે ભરવા જ આવ્યા છે.
હા બરાબર.
આપણે જે ભાવતાલ થયું છે એ બધું ફાઇનલ છે ને?
હા, એમાંથી એક રૂપિયો ઓછો નહીં થાય હો પણ.
હા હા, ઓછો નહીં થાય આમાં.
હા
તમને જો 45 નક્કી કર્યું છે, પોચ ચાલ્યા છે, 40 આલવાના.
હા હા, હાલો ક્યાં લેવા,
સાધન વાળો આવે એ પહેલા તમને 40 મળી જશે, બરાબર?
કશો વાંધો નહીં.
અને અમે બે ભરી લઈએ.
હા તો અમે તો ના પાડ્યું.
હા, તો અમારા ઘરાક મોરી કશું બોલવાનું નહીં હો. પેલાના જોડે ભાવતાલ, આપણો ભાવતાલનો
ના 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 બોલો, એ તો તમારા ગ્રાહક મને કહેશે તો હું કઈ મારો જે ભાવ નક્કી છે એ જ લઈ.
બસ. હા, એમ વાત રાખવાની આપણે, તો આ કશું નહીં બોલવાનું. અમારે શું યાર ઇજ્જત બગડે.
હા હા
તમારે બે વેકાઈ જશે, તમારે એ ચિંતા નહીં કરવાની હો. અમે આ બેવાનું જ કરીએ બધું લે વેચનું ને એવું જ.
હા, એનો બરાબર.
હા, લે હેડો તમે.
હા હેડો.
હા.
ગમે જોઈ લેજો હરખી ફરી ભાઈ.
વાહ, હા જોઈને,
જો જોઈ લ્યો પણ કઈ જોઈ કઈ આ રે કેવા રે
હા હા જોઈને હવે. હા રીએ. વાહ,
ઇકો ગાડી ખોલવા જતો હોય તો ઇકો પૈસા તોફાન ગાડી લેવા નીકળી પડે. તો પેલી ભેંસ આવવાની છે મારે, નક્કી તો કરી છે ભાઈ.
ને પણ મને તો હારીએ કીધી છે એમને.
અરે યાર, એ વેચવાની છે.
ના તો મને તો એ તો આખો 70,000 રૂપિયા માં તો મોટો મોટો શેકણો થાય તો.
એ તો તમારે બેને જવાનું નહીં, મારે તો હું લેવા દેવા, મારે તો એ વેચવાની છે તો હું તો મારી ચાલે ને મારા ભાઈની હું લેવા આલું. આ તો મારા ભાઈની ભેંસ છે.
એવું છે?
ઓવા, હમણાં વાત કરી લેજો હરખી, મારે તો હારી હાલવાની છે.
એ શું થયું, શું થયું વાત આપણે શું શક્યો?
અરે ભાઈ, હું કઉ છું આ ભેંસ હાલવાની છે.
અરે કાકા તમારે તમે એમ કીધું કે આ હાલવાની છે.
અરે આ હાલવાની એવું કીધું યાર,
આ નહીં કહેતા કે આના કહેતા હતા તમે, આ કહેતા હતા
અરે તમારે અહીં આવીને બતાવી જોઈએ ને, અમે બોનું આલ્યું છે ભાઈ, અમે બે ભર લઈશું, નહીં ચાલે એવું ભાઈ.
પણ તમે એવું પૂછ્યું, મેં વાત કરી
આપણે આજ
બોનું હાલ દીધું આપડે,
છે.
બે લેવાની છે.
હાથ ભર લેવાની બોનું હાલ, હાથ ભર લેવાની આપડે.
હા હા
આ મારા ભાઈની ભેંસ
મને તો આ તો મોટો શેકડો વાળી
બોનું હાલ દીધું,
છે.
બતાવે છે.
અમારે જ ભર લેવાની આપડે.
હા, અમે બોનું આલ્યું. છોકરા બોલજે, શું કીધું તમે?
આ બોનું હાલ દીધું આપડે, હાથ લઈ લેવાની અમારે.
બોનું પકડી તાને નક્કી.
અરે યાર, ત્રણ જણા ગોઠે ને મારા સગનભાઈ ને બોલાવવા પડશે. સગનભાઈ, એ સગનભાઈ, અરે આવા કોણ?
હા લખાઈ, હા બોલો લખાઈ, શું થયું? અને આ બધું કોણ છે?
લે બે લેવા આવ્યા હતા, મેં તમને નથી વાત કરી?
ઓવા,
તો મેં તો હારીએ બે 50માં ઠરાવી હતી ને, તો તમારી બે 50 બે જાય.
એવું છે?
ઓવા, આ પેલું રહ્યો ને ત્યાંથી પગડી વાળા એ ને કે આપણો છોકરો આ લેવા વાળા.
ચિયા હા દલાલ? અને આ ભાઈ કોણ છે? આ લેવા વાળા છે અને અરે દલાલી છે.
ઓવા ઓવા,
એ ભાઈ અહીંયા તમને વાતની ખબર નહીં, તમે વચ્ચે બહુ બોલશો નહીં.
બોલો, શું થયું? ચમ ભાઈ?
અમે આ કાકાને તો રહીને 100 વાર પૂછ્યું તું કે હા,
અલે આ ભાઈ ઊભું થઈને આવું તું ને તાન 100 વાર પૂછ્યું તું
તો એમને ખબર ના પડે. એમને કીધું તો બેઠા બેઠા કે આ પેલી બે પેલી બે.
તો તમે તો આ દલાલી કરો એટલે છેતરવા જાઓ છો. એ ભેંસ મારી છે,
છેતરવાની વાત જ નહીં. મેં બોનું આનું આલ્યું છે અને એમને 5,000 બોનું લીધું છે.
આ ભેંસ એમની છે. અરે એ ભેંસ મારી છે.
પૂછો, બોનું આલ્યું કે નહીં આલ્યું?
હા બોલો તો, પણ મેં તો હારીએ મારી ભેંસ કીધી હતી, એમની ભેંસ હું તો કોઈ ગોડો છું.
એટલે શું કીધું તું છોકરા તો બે?
અમને કીધું કે પેલી રહી હાલ દેવાની, પેલી
હા,
અલે પેલી રે તમારે આવું જોઈએ ને અહીંયા.
રહી હાલ દેવાની.
હાથ જોયો, હાથ મૂકીને કેવું પડે કે હારીએ ભાઈ
અમે તો જોઈ ગયા તા. કોણ કે અમે તો જોઈ ગયા તા, અહીં જોઈ નહીં કે આ રીએ બે
જે જોઈ તમે તમારી રીતના જોઈને જોઈ નક્કી થોડું ચાલે.
નહીં ચાલે.
અને ભાઈ આવી રીતના તમે ધંધા કરવા આવો છો, લેવા આવો ભેંસો,
અમારે
પણ હું તો
નહીં, અરે આપણે ઇકો ગાડી
પેલા નક્કી કરો બરાબર. અને તમે હોભળો,
ના, આપણે તો એ જ લેવાની એમ.
હા,
તમને કીધું નતું કે મને બોલાવજો?
અરે મેં તમને કીધું હતું, પણ હું કીધું આ ભેંસ આયા છે તો બતાવી દઉં.
આ જોરે અહીં તમારે ના બતાવો, આ નાટક કરે છે અત્યારે.
પણ મેં તો ઘેર બેઠા બેઠા પૂછ્યું.
તમારે બેને જોડે રહેવું હતું ને, અમે તો તમે બે હોય બોનું આલો હતા, અમને શું ખબર? આપણે બોનું અમારે બોનું પાછું નહીં લેવાનું, આ બે ભર લેવાની.
એટલે શું કરવાનું છે તમારે? એ ભે
પણ
છોકરા
સાહેબ, લઈ લે બાઈક ની.
છોકરો છો છો
ચાવી લઈ લેવાની, ચાવી લઈ લે બાઈક ની, બાઈક ની.
ભાઈ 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 ભાઈ,
તું બધું ડખા કરાવો છો, જવા દેવો પણ
એ 5,000 5,000 આવેલા હો,
બીજી બે.
5,000
એના ઉપર પેલી કરે
પેલા
પાછા લાવો,
છે,
વેપારી
અમારા બે ના આલી હોય તો.
કશું ના મળે બોનું બોનું.
5,000 તો નહીં મળે.
હા, પકડ્યો વાળો તો અહીંયા.
હેડો.
જવા દે, જવા દે,
આજ પછી આવતા નહીં એવું કીધું.
મારી થોડી ભૂલ છે, પણ પેન બેઠા બેઠા બતાવી હતી.
તો તમારે હરખી રીતે બતાવી જો, અમારી
પણ મેં
પાછો જો
કોઈ ભૂલ નહીં.
એવું કરતો હતો ને
મહેમાન,
આ બાજુ આ બાજુ જો નજરમાં આવવાના જો ને લાવો ધોકો લાવો લાવો,
મહેમાન,
અલે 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 અલે.
ના ના લાવો, આવું ચાલે યાર?
એટલે મહેમાન અમારી ભૂલ નહીં, અમારી ભૂલ નહીં.
ભૂલ તમારી છે જ ને, મોટી ભૂલ છે તમારે.
ભૂલ તમારી એ કહેવાય જ ને.
મેં હાથ લોબો કર્યો, તમારો
હોભળો મારી વાત, સારું હોભળો.
અમે તો બે જોઈ.
એટલે તમે દલાલીનો ધંધો કરો તો તમને એવી ખબર નહીં પડતી કે જોડે જઈને જઈએ, આપડા જોડે જઈને બતાવીએ ખબર પડે.
હા, લે વેચનું મર્સિડીઝ બતાવી ને આમાં તમે કે અલ્ટો લઈ જાઓ, એટલે અમે અલ્ટો લેતા હશે, અમારે નહીં લે, અમારા પૈસા પાછા આલો ભાઈ.
હા, પણ તમે ફંટીનો ભાવ પૂછ્યો અને પહા
ઈકો પૈસાના ગાડી ના લે.
અમને તો બ્લેક ગોરો લેવો છે. જો
તમે એવું કરો છો, આજ પછી આવું કરતા આ ગામમાં આવાય નહીં.
આજ પછી આવતા ને ભાઈ.
પણ મને તો આવો દલાલી કહે, મને તો માર ખવડાવ્યો ઉપર તો.
આ તને ખબર નહીં પડતી
માર
એટલે પણ મને તો માર
40,000
માર જલ્દી છોકરા ના.
ખવડાવ્યો અમને તો.
કેટલા તને કેટલા કીધા તને?
મને તો 70 કીધા આખા, મને તો 70 કીધા.
હા, 70 કીધા હતા?
ઓહો,
મને કેટલા કીધા તેમને? 50.
આ જો ને દલાલો કરવા નીકળ્યા ભેંસોના, ભાઈને ખબર પડે નહીં, પાછી છેતરી ગયા. પેલી રે પેલી રે, આ પેલી 80,000ની ભેંસના 50,000 લેવાય. તમે યાર 45,000 લઈને આવું થોડું ચાલે?
એ એવું નહીં કર્યું યાર, મેં તો મારી જ બતાવી હતી તમારી.
તો પછી હરખો તમને કીધું નતું મેં કે મને બોલાવજો,
અરે પણ હું કીધું ખાલી બતાવી તો મેલું,
હું બતાવીને મેલું કરીને તમારા જેવું.
મેં ખાલી બતાવી હતી મારી ભેંસ.
આ તો તાકરા આવી ગયા બધા ભાઈઓ હતા એ. આ વિજયભાઈ આ પેલા ભાઈ આ
હા, વાત સાચી છે. આ બધા આવી ગયા તો વળી બચી ગયા આપડે.
એટલે તમે પૂછ્યા વગર આલુ બેવાનો વેપાર કરાય?
નોભરો આવ્યો.
અરે પણ મેં મોટા ભાઈને વાત કરી હતી કે આપણો 40, 45, 25,000 જેવું આવે તો મારે તો આવી દીધું.
પણ એ અલ્ટો ગાડી છે ને સ્કોર્પિયો ગાડી છે, એવું તો વિચારો તમે.
અરે પણ મેં તો પેલ બેઠા બેઠા એમને મારી જ બતાવી હતી, પણ એના હારી સમજી બેઠા.
એવું છે એમ? સ્કોર્પિયો નું પેલું બોનવા દીધી એવું થયું?
ઓવા બોલવાનું દીધું.
બરાબર.
અને મેં તો એવી વાત પણ મેં તો મારા તો એ ફાયદો નતો.
બ્લેક ગોરા લેવા હતા, બ્લેક ગોરા જોવો ને.
મૂકી દે, આ કોઈ 25,000 આલે ડાયરેક્ટ 50 મને લઈ લેવા દે, એટલે 45 ફાયદો કરી દીધો.
અને એ ભેંસ મારી સન પાહા જો ડાયરેક્ટ ઉઠાવે છે, આવું થોડું ચાલે?
આમાં આપડે વેપાર ના કરતા.
અને હું તો પોણી વારતો વારતો મને તો લઈને આવ્યા દલાલી.
પણ આવી રીતે ચોય ના જવાય.
સારું
પેલા કોકને પૂછીએ, પેલા તમારે મારા ખાટલા પૂછવા તો આવવું તો ડાયરેક્ટ ભે ગમા લીધી, તમારે થોડી શરમ તો આપી જવો.
પણ એમને તો મને ડાયરેક્ટ બતાવી, મને કે આ રે 50માં કે
વેપારી તો બધું બતાવે, પણ આપણે વિચારવું પડે.
હું કીધું ગમી જશે, કીધું ભલી એ બે કટિંગ કીધું બીજી થઈ જાય.
અરે તમને તો ગમી જ જાય ને, 1.5 લાખની ભેંસ એ
હાલો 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 હાલો
હાર હેડો
રહી.
જો તમે જો હાલો ભાઈ.
હાલે મહેમાન,
હોભરો હવે,
હા, જીએ તાર.
ભૂલ ચોખત માફ કરજા તો એક બે દેવીએ પણ હતા, બધા ભેગી પરસાદ
સાચી વાત.
હાલો હાલો
આ તો થોડી
મળી જાય.
હાલો
પરસેદ મળી જાય. સારું હેડો જો હોભરો હવે
હા હા હા
હાલો તમે મહેમાન
ને,
હા
હા.
હવે કોઈ આવે દલાલ બલાલ તો મને પેલા બોલાવજો.
જરા.
હા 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 હા.
શું કીધું? અને 5,000 નું કોક ધર્મા જો થોડું કરી દેજો, પેલો બીજા વાપરો તો વાપરજો.
ના એ તો ના ના, એ તો રસ્તામાં આગા પાછા તક મળી જાય તો હાલ દઈશું.
લે હેડો. સારું હેડો.
જો છોકરા, આરુથી ફટ લઈને જેલ મારી દીધો, તે બચી ગયા ને કા મારી મારી તોડી નાખો.
સારું કોઈ
ત્યાં પારકા ગામમાં કોક દાડો આવું થાય પાવું.
જબરા મારે હવે પણ જબરું આવી જતો કેવું દુખાય.
હા, મને બૈરામ દુખાય. પણ હું શું કઉ છું, અભર 5,000 મેં બોનું આલ્યું ને એ લેવા નહીં રે, એટલે આપડે બેન 2500 2500 ભાગ આયા.
હા હા,
તારે મને 2500 હાલવાના.
એ હા ના બા, પછી જો એ મુની આલું ભાઈ.
એવું ના હોય, આપણે બે ભાગમાં તો તાર કમાયો હોય તો લઈ લેવો હોય અને નુકસાન આવી જ નહીં આલું.
એટલે મુની આલું. ના, ઉતરી જાઓ, ઉતરી જાઓ, મુની આલું ભાઈ.
અરે એવું ના કરાય યાર. હા રે, વાંધો નહીં, મને તો ભાગોરે ઉતાર દે ગામમાં.